જમીન, જાયદાદ, ઇલેક્ટ્રિકની દુકાન, બકરી, ગાડી, મોટર, બંગલા છે અને સેવા કરવા અમારી હારોહાર રાતને દી છૂટી પડ્યા છે. તો અમારે લલિતભાઈ ઠુમર વિશે એક તાલી થઈ જાય, કારણ કે અમે એના હાથ નીચે અમે શીખીએ છીએ અને અમે એના બાળકોની જેમ અમને રાખીએ છીએ. તો હું લલિતભાઈને ઇન્વાઇટ કરીશ, બે શબ્દ સાંભળી અને પછી આપને જે તે કાંઈક જ્ઞાન આપે એ આપણે welcome Lalitbhai Thumar.
જય શ્રી કૃષ્ણ, જય રામ. કેમ છો બધા, મજામાં ને? કારણ કે રાવલ ગામની અંદર મેં નામ સાંભળ્યું હતું પણ ક્યારે પગ નહોતો મૂક્યો. આજે સવારે અમારે બધા અહીંયા આવ્યા, અમુક જગ્યાએ જે દેવસ્થાન મંદિર છે બધાના દર્શન કર્યા, પણ અસીમ કૃપા કહેવાય ભગવાનની કે રાવલ ગામની અંદર એક અમને આવવાનો મોકો મળ્યો, આરોગ્યનો પ્રદાન કરવાનો મોકો મળ્યો. તો મંજીભાઈ, એક તાલી આપણે મંજીભાઈ માટે પાડી દઈ, એક દિવાળી બેન માટે, કારણ કે એક હે ને આ જે આપણી અંદર જે નાના મોટા જે પ્રોબ્લેમ છે ને ભાઈ, એ દૂર કરવાનો નિસ્વાર્થે જે ટેકો લેવો હોય ને એ બધો અઘરો છે. આજે આ મંડળ બહુ મસ્ત છે તમારું, મેં સાંભળ્યું તમારા સત્સંગ સાંભળ્યા, પણ આ સત્સંગ એક છે ને લાવો છે, ક્યાંયથી ક્યાંયથી આમ ગામમાંથી દૂર દૂરથી બહેનો આવીને અને સત્સંગનો એક ભગવાનના નામ જે પાંચ લેવાતા હોય ને ભાઈ, ત્યાં પરમાત્મા હર હંમેશા હાજર હોય. તો એવી જ રીતે આજે મારા ઘરની અંદર એક એવો પ્રોબ્લેમ હતો કે મારા પપ્પાને ડાયાબિટીસ હતી, બીપીનો પ્રોબ્લેમ હતો. મારે દર મહિને 8થી 9 હજાર રૂપિયાનું દવાખાનું હતું અને જ્યાં હોસ્પિટલ મારા પપ્પાને લઈને જતો રાજકોટ, તો મારા ગામથી 45-50 કિલોમીટર દૂર હતું. પણ ત્યારે મારી પાસે કોઈ સુવિધા નહોતી, એવી પરિસ્થિતિ નહોતી કે હું મારા પપ્પાને ત્યાં દવાખાને લઈને ટાઈમે પહોંચી શકું. નહોતું મોટરસાયકલ, નહોતું મારી પાસે ગાડી. પણ જ્યાં પરમાત્માની એક દયા કહેવાય કે જ્યાંથી આ પ્રોડક્ટ છે તમારી નજર સામે એ મારા ઘરની અંદર આવી, 6 મહિના મેં વાપરી અને આજની તારીખમાં છેલ્લા 3 વર્ષની અંદર એક પણ મેડિકલની દવા નથી આવી. તો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું આ પ્રોડક્ટના જે કંપની છે માલિક ત્રિલોકચંદ છાબડા, જે આપણા દેશ માટે એક ગૌરવની વાત છે કે આવી બધી પ્રોડક્ટ જો આપણા માટે જો ઉપલબ્ધ કરી હોય, પ્રદાન કરી હોય, તો એક મોકો મળ્યો છે કે આપણું 100 વર્ષનું જીવન હતું, કુદરત આપણે મનુષ્ય અવતાર 100 વર્ષનો આપ્યો હતો. તો એની અંદર જોવો તમે તો ચકલાથી માંડીને ચકલા, કૂતરા, બળદ, ઊંટ, ઘોડા, આ બધાની ઉંમરમાં ક્યાંય ઘટાડો આવ્યો નથી. તો આપણે મનુષ્ય દેહ હે એમાં જ કેમ 60 વર્ષની ઉંમર થઈ ગઈ? કારણ કે અત્યારે તો જો તમે એક વાત કરો, બા તમારું નામ શું?
લાખીબેન.
આ લાખીમાં તમે કેટલા ભાઈ બહેન છો?
અમે 10 ભાંડેડામાં, 6 ભાંડેડા રહ્યા.
6 ભાંડેડા છો?
બે ભાઈ ઓફ થઈ ગયા, 10 ભાંડેડા છે.
10. 10. અત્યારની જનરેશન તમે જોવો, જો આવડી ઉંમરના બા આપણા સામે બેઠા છે અને 10 ઈ ભાઈ બહેન છે. અત્યારની જનરેશનમાં એક બાબો ને એક બેબી છે, છે કે નથી બધાયને?
હા.
અને આ લોકો આવડી ઉંમરના લોકો જે ચટણી વાટીને ખાતા, હળદરને બધે એને દેશી ઉહેડો કહેવાય, એને આપણે ઘરે તાજું તાજું બનાવીને ખાતા. ને આવડી ઉંમરની અંદર જો નાના મોટા દુખાવા હોય ક્યાંક ક્યાંક, કોઈને ડાયાબિટીસ, બીપી રોગ, થાઇરોઇડ, આવી ઘણી બધી બીમારી આપણા સૌરાષ્ટ્રની અંદર કહેવાય કે આપણે આટો લઈ ગઈ છે. તો આનાથી બચવામાં આપણી પાસે કોઈ રસ્તો નથી. દવાખાના વિકલ્પ છે આપણા, કે ત્યાં જઈને આપણે દવાખાના જઈને ગોળીઓ લઈ લઈ અને ઓપરેશન કરાવી, આ તે કરીને આપણે મટાડી. પણ આખી જીવન એકવાર જો આ બોડી હોય ને, આપણી બોડી એકવાર ખોલાવ્યા પછી પાછી તમે રિપેર કરાવો ને તો પૂરું કામ દેતી નથી. જેને ઓપરેશન કરાવ્યું હોય એને ખબર હશે. અને અમારું માધ્યમ એવું છે આજે કે અમે ગુજરાતની અંદર એક એક ગામડું રખડી છીએ, એક એક ઘરે રખડી છીએ, કે અમે એટલી જ વાત કરી છે, જે અમારા ઘરની અંદર હેલ્થ મળી છે એ હેલ્થ તમારી સામે આજે દેવા આવ્યા છે અમે. આમાં અમારો કોઈ નિસ્વાર્થ નથી કે કોઈ એમાં અમે 5-25 પૈસા કમાવાના નથી, પણ આજે જે બીમારી છે ને એનું અમારું મોટા મોટું રોકવાનું કામ છે. તો આ પ્રોડક્ટની જાણકારી તો દેશે મારા રજનીભાઈ હિરપરા. જય રામાપીર.
અમારા લલિતભાઈ માટે એક તાળી. અને એક નેમ લીધું હતું કે હું 400 ઘરમાં Health Guard rice bran oil પહોંચાડીશ, અને નેમ એનું કાયમ રહ્યું. પરમાત્માએ એની લાજ રાખી, કારણ કે એના ઘરે રિઝલ્ટ આવ્યું હતું. આ ચોખાની ચાવલની ભૂસીમાંથી બનાવેલ તેલ છે અને ત્રણે ત્રણ જાતના તત્વો આમાંથી મળે છે. આપણે ગયા વખતે સત્સંગમાં કીધું હતું કે અટેક આવે છે તો આપણે ડૉક્ટરને પૂછતા નથી ક્યાંથી આવ્યું, એ તેલમાંથી જાય છે. તેલ શરીરને જાડું, આ ઓડી જેવી ગાડી હોય, મોટી બધી ગાડી હોય, તો એમાં આપણે ઓઇલ હલકું નથી નાખતું. તો આ પરમાત્માની આપેલી ગાડી, આનાથી સારી ગાડી કોઈ દુનિયામાં હોય જ નહીં. આપણે ઘણી વખત કીર્તન તમે ગાતા હો છો કે ધીરે ગાડી હાકો રે મારા રામ ગાડી, તો એ ગાડી કઈ?
લઈ લઉં થોડી.
ગાય તો નાખી હતી, એ ગાડી કઈ? આ પરમાત્માએ આપેલ આ શરીર રૂપી ગાડી છે. તો આને તેલ, આની અંદર તેલ પૂરવું જોઈએ તો કેવું પૂરવું જોઈએ? કારણ કે આ ગયા પછી અહીંયા જવાબ દેવો પડશે મારે તમને કે મેં તને મોકલો તો ભવસાગર તરવા મોકલો. સંસાર સાગર તો તમે હું તરી હતી. હાલો બે માણસને ભળતું હોય, સરસ મજાના બાલ બચ્ચા પરણાવી દે, આડોશ પાડોશનો સગા કુટુંબનો વ્યવહાર, એ સંસાર સાગર છે સારી રીતે. ભવસાગર એટલે 84નો ફેરો. ના બધી એક એક માવડીઓ બહેનો માટે મને એવું માન પૂજે છે કે તમે ભવસાગર તરવાનું મહિનામાં 3 વખત કામ કરો છો.
કાચો દોરો લ્યો તમે, કાચો દોરો લ્યો, કાચો દોરો અને કાર્મિક પાણા ઉપર રોજ ઘસો ને તો એક દી પાણો ફાટી જાય.
લાવો.
સત્સંગ છે ને એ કાચો દોરો છે અને આપણા પાપ છે ને એ કાર્મિક પાણા છે, એક દીમાં નહીં કપાય. પણ આને શું દેવું જોઈએ, શું ના દેવું જોઈએ? આપણે સાહેબે જેમ વાત કરી, 100 વર્ષની ઉંમર હતી, 35 વર્ષે માજી ટપકી જાય એટલે લ્યો ગયા જાવા જેવડા. ના ના, જાવા જેવડા નહોતા. હવે એને નિરાતે ધુબાકા મારવાનો જમાનો આવ્યો. 5-10 વર્ષ છેલ્લા પેલા 5 વર્ષ જીવવાનો જ પડે. 1થી 5 વર્ષનું બાળક હોય ત્યારે ધુબાકા કરતું હોય, ન ટાઢની, ન તડકાની, ન દેણાની, ન લેણાની. અને છેલ્લા 5 વર્ષ હોય ઘટપણના, એમાં એવું જોઈએ કે નહીં દેણાની નહીં લેણાની, એ છોકરા છોકરાની રીતે. પણ એ ક્યારે થઈ શકે? આપણા પુણ્યનું ભાતું ભેગું કર્યું હોય તો. તો હવે આગળ જે તે કાંઈ અમારે રજનીભાઈ છે, વય નાની નકલ વધુ ઉજળા જેના આચાર, એવું દેજે કીર્તાર અમને કામળિયા. વય નાની છે, અમારે એને સાહેબ કહેવા પડે. જમાદાર જમાદાર જ હોય છે. સાહેબ ભલે ડીએસપી 18 વર્ષનો હોય પણ સલાહ મારવી પડે. તો અમને અમે જેની નીચે શીખી હતી એ 5 મિનિટ તમને છે ને અમને ખૂબ મજા આવે છે. આટલી શાંતિ અમે ક્યાંય લલિતભાઈ આપણે 500 વાળામાં જાય તો અમને જ્યાં રાવલમાં મજા આવે છે ને, બીજી વખત આવ્યો અમારે દિવાળી બેન માટે માન ઉપજે છે. તો હું રજનીકભાઈ હિરપરાને કહીશ કે આપને કાંઈ પ્રોડક્ટ જે તે કંઈ બે શબ્દ છે રજનીકભાઈ હિરપરા માટે.
જય શ્રી કૃષ્ણ.